આ તમારું આયેલું પરમણ મારો દીવાનો પરમણ દિલીપસિંહ બહુ મજા આવે. ના બે વશીની શરમાઈ તમે આયા ઠેઠ મારો ભગવાન જીવા જાગો પરંપરા તમારી ચડતી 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 લ્યો. બુન છે અમેરિકા અને ફૂલ નહીં તો ફૂલની પોપડી, પણ એનું હૃદય જેટલું કે એટલું હેત આવ્યું એનું આ પરમોણ મારો
તો દોસ્તો, આજે આવ્યા છે અમે વેલોડા ગામ, મોટા વેલોડા. તેમ આવ્યા છે આજે છે રમેલ માતાજીની. અને રસ્તામાં આવતા અમારે સરસ્વતી પુલ ઉપર જોરદાર અકસ્માત થયો, ટ્રિપલ અકસ્માત, એટલે કે બે ગાડી અને એક ટર્બો રેતીનો. હવે ઓક કોનો છે ખબર નહીં, ઓક તો કે ગાડીવાળાનો છે એમ એવું લાગે કે તમે વિડીયો જુઓ, ઓક કોનો દેખાશે કે ગાડી કે બચાવવા ગઈ હતી ગાય ને બધું આવતા હતા પુલ ઉપર. તમે વિડીયો જુઓ. અને આપણે આવ્યા છે ગામ વેલોડા. તો દોસ્તો, ટ્રાફિક થઈ ગયું છે કેટલું બધું. જો હાઈવે પર શું થયું છે શિખર? બ્લોક થઈ ગઈ ગાડી. ટ્રાફિક થઈ ગયું છે બરોબર. દોસ્તો, એક્સિડન્ટ થયું છે બરોબર.
દોસ્તો, લાઈવ થયું ચાલે એક્સિડન્ટ બરોબરનું. સરસ આપણે ડેમ ઉપર થયું છે હાલ તાત્કાલિક. જુઓ ખાલી, હસી ખબર છે. ટ્રાફિક તો જુઓ કેટલું થયું છે આગળ. હાલ એક્સિડન્ટ થયું છે લાઈવ. કેટલું ટ્રાફિક થયું છે જુઓ ખાલી શેડ સુધી. આ ગાડીની હાલત તો જુઓ શું થઈ ગઈ છે. ને આપણી રિક્ષા આવે રહી જુઓ. હળો હળો હળો, જલ્દી હળો હળો હળો. આવી આપણી રિક્ષા. જા આગળ જાઓ, જલ્દી હળો. આગળ ઉભી રાખો, આગળ આગળ ઉભી રાખો. તો દોસ્તો, ટ્રાફિક તો જોવા કેટલું બધું છે જુઓ ખાલી. આપણે જઈએ છે મોટા વેલોડા. આજે છે રમેલ માતાજીની. જુઓ ગાડીની હાલત જુઓ. ગાડી ચાલુ છે ને દોસ્તો, જો આગ લાગવાની તૈયારી છે થોડી. ચાલો દોસ્તો, આપણે જઈશું ફટાફટ, મોડું થઈ ગયું છે. આ છે સરસ્વતી ડેમ અમારા પાટણનો. ને કેટલી એક્સિડન્ટ ખબર નહીં, ગાયને બચાવવા ગયા છે એવું કે છે. કેટલું બધું ટ્રાફિક છે પાછળ. ને અમે જઈએ છે આજે રમેશ છે માતાજીની. ગામ મોટા વેલોડા આ છે અમારી નદી સરસ્વતી. જો એમની પાછળ આ પડી આપણી રિક્ષા.
આ છે આપણી સરસ્વતી નદી પાટણની, જુઓ. અને આપણી છે આપણી રિક્ષા ભાઈ, ડ્રાઈવર બદલાઈ ગયા છે, જુઓ ખાલી. હા યાર, ફટાફટ મોડું થઈ ગયું. હા, ચાલો બે ગયા આપણે હવે, ચાલો. ડ્રાઈવર બદલાઈ ગયા અમારે. હા, આખી રિક્ષા ભરેલી છે, જો. એમાં કાલી લઈ ગયો. હા, જો અંદાણો હે. કોઈ ના લઈ જાય. આપણે જવાનું, બનાસકાંઠા જવાનું છે. તો દોસ્તો, ધનાસા આ વખતે મેલુસણ. તો દોસ્તો, અમે મેલુસણ આવી ગયા છો. આગળ ટ્રાફિક જામ છે દોસ્તો, જોઈ લો. તો આવી ગયા છે આપણે કયા ગામ, જોઈ લો. શિહોરી, થરા, કાલોદી, વડિયા. આપણે જવાનું છે આમાં વડિયા. હા, વિરમગામ. હા, તો આવી ગયા છે આપણે મેલોસણ. રાધે મોબાઈલ પ્રિન્ટ દેખાય છે અમે, જો. આપણે મેલોસણ આવી ગયા છે, આપણે વળી જવાનું છે આમાં હવે. હા, અહીંથી વળી. હા, જવા દે, ચલો. વરઘોડો પટી ગયો પછી આપણે આવ્યા છે ગામમાં આવી ગયા છે આપણે મોટા વેલોડા. આમાં ભરભાતસિંહ જાય છે. ભરભાતસિંહ, આવો આવો. હે હે કાલુ બૂટ પહેલે હે, મોડું મોડું તો લેડ. આમાં તો હું કડે.
તો દોસ્તો, આગળ ચાલુ છું ડીજે, એટલે કોપીરાઇટ આવે એટલે આપણે બંધ કરી દે અવાજ. આપણે આવીએ છીએ મોટા વેલોડા. જો હા, તો ડીજે ચાલુ છે. આમાં કાળુભાઈ તો હુઈ ગયા તો જો નહીં, કાળુભાઈ તો હુઈ ગયા તો બરોબર. ડીજે ચાલુ છે તો બંધ કરી દઈએ અવાજ. ચાલો, મજા મજા આમ કેમ છો? બસ બસ બસ. તો દોસ્તો, ડીજે ચાલુ હતું તો પાછા આવીશું બે બધા, તો હવે નહીં જવું. ત્યાં તો કોપીરાઇટ આવે તો ખાલી ગીત વાગતું તોય આવી જાય. અમારા લાલસિંહ ચડ્ડા દોડ દોડ કરો, દોડો તમે બધા. ગામમાં તો ઓટલા પર બી મજા આવી જાય નહીં હે બધા? સામે છે દુકાન, ઘરની અંદર દુકાન છે ને. હા, ચો નદીમાં થઈને જવું પડે અહીંયા. ચો યાર જવાય. સામે છે દુકાન છે ઘરમાં. જો આપણે ઓટલા પર બેઠા છે હાલ ને રાતે રમેલ છે, રમેલ બતાવું તમને થોડી. ને અમારે રશિયાનગરથી આવે છે, રશિયાનગરથી બોલાવે સ્પેશિયલ ભુવાજી, જહુ મારા ભુવાજી છે અમારા જોડે. જો છે કે નહીં? જો છે ભુવાજી, આજે બિહાડવાના છે એમને. ને રશિયાનગરનું બધું કહે આપણને છે. રશિયાનગર હોય પડ્યું શું આવ્યું? પડ્યું ખાજો આ ગુંડા આવ્યું ચોકડ આવ્યું. અમારા કાળુભાઈ આવી ગયા છે ફરવા માટે.
અમારો વિડીયો ઉતારી જોઈએ મજૂરો કરે.
ખબર તો ના બોલાવો.
તો આપણે બે ગયા છે, તો આપણે બે હવે.
પોતાના પૈસા.
ચલો.
ભાત ચલો રન મેલો પૂરી ઉપર.
બ્લોગને લાઈક કરતા જાજો.
હા, લાઈક કરતા જજો મહેમાનો. અમે પીરસવા ઊભા થઈ ગયા મહેમાનો.
શક્કરપારા કરજો.
અમારા મેહુલભાઈ આવી ગયા છે.
લાઈક કરતા જજો.
નાખી દે શાક, વાલ બાલ નાખી દે શાક.
સબસ્ક્રાઈબ ના કેવું પડે.
થોડું નાખી દે બીજું, થોડું નાખી દે, થોડું નાખી, બસ બસ.
સબસ્ક્રાઈબ.
ચલો ભાત આવી ગયા છે. કૌશલ ભાણો આવી ગયો છે. બસ આવ. હા, ઊભા થઈ ગયા પીરસવા. બોલો, અમારા ભરતજી છે પડાય. હા ભાઈ,
અલા એ શ્રવણી, અમે તો ખાધું રાઈડે તું.
હા હા.
રાઈડે તું રાઈડે.